જય અંબા, જય ખંભલાઈમાં. આજે દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને મંગલકારી મંગળવાર, સાંજે એક્ઝેક્ટ સાત વાગ્યા છે. હમણાં જ તળાવ પ્રાગટ્ય સ્થાને આરતી સંપન્ન થઈ ગઈ. ફરી એકવાર લક્ષચંડી જેવો મહાયાગ, એક કરોડ પચીસ લાખથી વધારે આહુતિ ખંભલાઈ માના શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવી. બસો પંચાવન ઇન્ફાઇનાઇટલી લકીએસ્ટ હોસ્ટ યજમાન શ્રી. વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા નામની સંસ્થાએ આપણને ત્રણ વર્લ્ડ રેકોર્ડ આપ્યા. એક ભૂતકાળ બની ગયો, આપણી મેમરીમાં સ્ટોર થઈ ગયું અને આપણા પરિવારની પણ મેમરીમાં સ્ટોર થઈ ગયું અને ખાસ તો જગદંબાએ એ નોંધી લીધું, એટલે આપણું તો જીવન ધન્ય થઈ ગયું. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. આજે હવે મંગળવાર ચૌદ ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે છે, તો આપણે એને એ દિવસમાં ઉજવવો કે આપણા શહીદોની જે ઘટના બનેલી આપણે એના માટે એને એક કાળા દિવસ તરીકે, બ્લેક ડે તરીકે ઉજવવો ઉજવવો મતલબ એનો શોક રાખવો, that we have to decide. વ્યક્તિગત છે. અંધશ્રદ્ધામાં કે ઓર્થોડોક્સ પણ નહીં બનીએ અને નવા યુગને કદમે કદમ મિલાવશું. નૈનાબેન, એમના ભાઈ કલ્પેશભાઈ અને રીટાબેન આજે પધારેલા છે માંડલ. આપણે એમને પણ લઈએ અને માના દર્શન કરાવી દઉં, પછી આપણે વિડીયો શૂટ કરીએ. એક નાનકડી એવી વાત તમારી યાર કરવાની છે શેર. ભાઈઓ, આજે ખૂબ જ અહીંયા પોઝિટિવ વાઇબ્રેશન છે, અતિ અતિ એક્સ્ટ્રીમલી, કંઈ વર્ણવી ન શકું એવું અનુભૂતિ અમને થઈ અત્યારે. ખરેખર આજ ઘણા, હું દર શનિ રવિ આવું છું માંડલ, આજે કંઈક અલૌકિક શાંતિ છે, અલૌકિક ઉર્જા છે અને અહીંથી નથી જવાની ઈચ્છા થતી. એમ જ થયું કંઈ બેઠો રહું રાત સુધી, કદાચ બેઠો પણ રહું. એટલે સંપૂર્ણ એકના એકાંતમાં અને થોડી નાની વાત આપણે શેર કરીએ અને ચર્ચા કરીએ. બોલો, હું લેજો, વાંધો. પાંચ રૂપિયા બોલતો નહીં હો. જય અંબા, જય ખંભલાઈ માં. મેં કીધું એમ આજે દસ ફેબ્રુઆરી અને ચાર દિવસ પછી વેલેન્ટાઇન ડે, પ્રેમીઓનો દિવસ કે વેલેન્ટાઇન નામના એક સંત થઈ ગયા એના ઉપરનો દિવસ છે. પણ એની ચર્ચા અત્યારે હું નહીં કરું. એ કાળો દિવસ પણ, કેમ કે એ દિવસે કદાચ પુલવામા એટેક એ દિવસે થયો હતો, તો આપણે એને બહુ સારી રીતે ઉજવવા માંગતા નથી. હવે આજનો વીડિયો કંઈક એવો છે કે આપણે એક તો પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ આવતા રવિવારે શ્રી મહાશિવરાત્રિ. મેં કીધેલું છે કે મહાદેવજીનો S M S S M S આવવાનો છે આપણા ઉપર કે તમે મારો મેસેજ વાંચજો શ્રી મહાશિવરાત્રિના નિમિત્તનો, અને એમાં તમને ખરેખર મજા આવશે. કુલ તેર લાખ પબ્લિકેશન એની નકલ બહાર પડે છે. એમાં આપણી આપણે છેલ્લા પાને અથવા છેલ્લાથી આગલા પાને એક સરપ્રાઇઝ આપેલી છે. ખાસ કરીને સંદેશ લેજો અને વાંચજો. હવે એક નાની એવી વાત કરી જે કંઈ પણ, I am not a doctor, હું કંઈ ડૉક્ટર નથી, પણ જેના વિશે કંઈક આપણે થોડુંક કંઈક પૂર્વ ભૂમિકા બાંધીને પછી તમને વાત કરું તો ખબર પડે કે આપણે બધે અમે અત્યારે ચાર જણા ઊભા છીએ, કોઈ વીડિયો શૂટ કરી રહ્યું છે. આ બ્રહ્માંડમાં આઠસો કરોડ માણસો છે, તો આઠસો કરોડ માણસોમાં બધું સરખું હોય ને, અહીં મસ્તક છે ને અહીં ગળું છે અને અહીંયા છાતી છે, અહીંયા ઉદર છે, આ ઉદર છે અને આ ઉર છે. ઉર એટલે છાતી અને ઉદર એટલે પેટ. પછી પેડું આવે, પછી સાથળ આવે, પછી ગોઠણ આવે, પછી પગ આવે, પછી પંજો આવે પગનો. તો આવા આની અંદર આવી રીતે આપણું જે માણસનું જે શરીર છે એ શરીરની અંદર અલગ અલગ પ્રકારની સિસ્ટમ આવેલી હોય. તંત્ર, પાચન તંત્ર તો કે ડાયજેસ્ટિવ સિસ્ટમ, કંકાલ તંત્ર તો સ્કેલેટોન સિસ્ટમ, ચેતાતંત્ર નર્વસ સિસ્ટમ, સ્નાયુ તંત્ર તો મસલ્સ મસ્ક્યુલર સિસ્ટમ. તો આવી બધી અલગ અલગ પ્રકારની પ્રજનન તંત્ર તો રિપ્રોડક્ટિવ સિસ્ટમ, આવી અલગ અલગ પ્રકારની નર્વસ સિસ્ટમ તો ચેતાતંત્ર. તો આવી બધી સિસ્ટમ આવેલી છે. દરેક સિસ્ટમની અંદર એના ઓર્ગન્સ હોય, દરેક સિસ્ટમમાં એના ઓર્ગન્સ હોય. ધારો કે આપણે ચેતાતંત્ર લઈએ કે નર્વસ સિસ્ટમ, તો એમાં બ્રેઇન આવે, મિડ બ્રેઇન આવે, હિન્ડ બ્રેઇન આવે, જેને આપણે મોટું મગજ અને નાનું મગજ કહીએ છીએ. Conscious part of the brain આવે, subconscious part of the brain આવે. આપણે ઘણીવાર કહીએ કે કોઈને આપણે એમ કહીએ છીએ હું તને હૃદયથી પ્રેમ કરું છું, હું તને હૃદયથી પ્રેમ કરું છું, એ વાક્ય જ ખોટું છે. કેમ કે હૃદય હૃદયમાં પ્રેમ કરવાની ક્ષમતા જ નથી. હૃદય તો ક્યાં વિચારી શકે છે? હૃદય પાસે પોતાની બુદ્ધિ તો છે ને, એ તો ખાલી પંપ છે કે જે ખાલી બ્લડને સર્ક્યુલેટ કરે છે. તો આપણે કહીએ કે મગજથી પ્રેમ કરું છું, તો મગજમાં તો ગણતરી આવે છે. તો પ્રેમ અનડિફાઇન્ડ ટર્મ છે, પ્રેમ અવ્યાખ્યાયિત પદ છે, એને વર્ણવી ના શકાય. એટલે મગજ શું, મન શું? આપણા મગજમાં કરોડો ન્યુરોન્સ હોય, લાખો ઇમ્પલ્સીસ થતા હોય, આમાંથી જ શેતાન બને અને આમાંથી જ સંત બને. તો બધું આને જેણે જીતી લીધું એ મહાવીર કહેવાય, જેણે મનને મગજને જીતી લીધું. તો એક મન શબ્દ છે, મન ક્યાંથી આવ્યો? આખા શરીરમાં મન નામનું ઓર્ગન ક્યાં હોય? તો છે જ નહીં સાયન્સમાં કે મન નામનું ઓર્ગન. તો મગજને આપણે બહુ હમણાં આપણે વોટ્સઅપ ઉપર એમાં ઘણી બધી જોઈ છે કે મગજને અને હૃદયને એટલી બધી ઇમોશનલ મેસેજ આવે છે કે મગજનું ના સાંભળવું, હૃદયનું સાંભળવું. તો હૃદય તો બોલી શકતું જ નથી. પણ આ આ બધી વસ્તુઓ આપણી વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવતી હોય એટલે એ આપણા ચેતાતંત્રનો ભાગ છે. સ્કેલેટન સિસ્ટમ લ્યો, હાડપિંજર, તો અહીંયા સ્કલ આવે, પછી અહીંયા મેડ્યુલા ઓબ્લોગન્ટો આવે, લંબ મજ્જા, પછી આવે રીબ કે છાતીનું પિંજરું પચીસ હાડકાનું બનેલું, પાછળ સ્પાઇનલ કોર્ડ આવે ને સ્પાઇનલ કોલમ આવે. સ્પાઇનલ કોલમ એટલે કરોડ સ્તંભ, જેમાં તેત્રીસ મણકા આવેલા છે. છેલ્લા નવ મણકા ભેગા થઈને પૂંછડીની રચના કરે, જે આપણામાં લુપ્ત થઈ ગઈ તો એ પાછા અવશિષ્ટ અંગો નામનો એક ચેપ્ટર આવે, વેસ્ટિજિયલ ઓર્ગન્સ, જેને કારણે આપણામાંથી ધીમે ધીમે પૂંછડી ચાલી ગઈ અને આપણા પૂર્વજોમાં પૂંછડીઓ હતી.
એની નીચે જાય તો આપણો આપણો હાથ લઈ તો હાથની અંદર થોડીક મજા આવશે તમને. પછી હાથની અંદર ત્રીસ હાડકા છે. હાથની અંદર આ હાથમાં ત્રીસ, આ હાથમાં ત્રીસ, પગમાં ત્રીસ, આ પગમાં ત્રીસ, કુલ બસો છ હાડકા અને સાત છે એને ગિલ્ડલ કહેવાય. એટલે બસો છ પ્લસ સાત બસો ને તેર હાડકાનું આપણું સ્કેલેટન સિસ્ટમ, આપણું કંકાલ તંત્ર, હાડપિંજર બને. હાથની અંદર અહીંયા એક હાથ આપણું આ છે, એક હાડકું, અહીંયા બે છે રેડિયસ અને અલ્ના હાડકા બે છે. અંગૂઠા તરફનું રેડિયસ હોય અને આ તરફનું અલ્ના હોય, તો આ બે હાડકા અહીંયા, આઠ અહીંયા જેને કહેવાય રિસ્ટ બોન, એટલે અહીં પહેરી એને કહેવાય રિસ્ટ વોચ. અહીંયા પંજાના પાંચ હાડકા, આની અંદર દરેક આંગળીમાં ત્રણ ત્રણ હાડકા અને અંગૂઠામાં બે હાડકા, એટલે ચાર, આમાં ત્રણ એટલે ચાર તેરી બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને પાંચ ઓગણીસ, ઓગણીસ ને આઠ સત્યાવીસ, સત્યાવીસ ને બે ઓગણત્રીસ ને એક ત્રીસ, ત્રીસ હાડકાનો એક હાથ, ત્રીસ હાડકાનો બીજો હાથ. પગમાં એવી રીતે જ હોય. આ જે સાથળનું હાડકું શરીરનું સૌથી મજબૂત હાડકું. પછી આપણે બધા અત્યારના ની રિપ્લેસમેન્ટની પ્રોસિજર હોય તો નીનું હાડકું એ એક હાડકું. નીચે પગને જે પગનો જે ગોઠણથી નીચેનો ભાગ છે એમાં ટીબિયા અને ફિબ્યુલા બે હાડકા છે, જેની વચમાં જગ્યા છે, એની અંદર લોહીની કોથળી હોય જેમાં લોહી જમા થાય એટલે પગમાં ખાલી ચડી જાય છે આપણને. એની નીચે પંજો, એની નીચે આંગળી, સેમ કન્સ્ટ્રક્ચર, ત્રીસ હાડકા આમાં, ત્રીસ હાડકા આમાં. અહીંયા શોલ્ડર ચાર હાડકા, એમાંના જે બે હાડકા છે એને કહેવાય હાંસડીના હાડકા. તો હાંસડી એટલે એને આવું ઘરેણું પહેરો તો એને કહેવાય હાંસડીનું ઘરેણું કહેવાય. નિતંબ મેખલા તો ત્રણ હાડકા. ટૂંકમાં આ હાડકાનું આખું કન્સ્ટ્રક્શન અદ્ભુત ક્યાં છે તો કે આ છાતીનું જે પિંજરું છે અને જે પેલ્વિક ગિર્ડલ એટલે કે જે આપણું પેડું છે એની વચમાં પેટમાં એકેય હાડકું ન હોય, એટલે જ આપણામાં લચક છે, આપણે વળી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ, પણ છતાંય બે હાડકા વચ્ચે કંઈ કનેક્શન નથી, તો ઉપલું શરીર અને નીચલું શરીર રહેતું કેવી રીતે હશે? વચમાં તો ખાલી મસલ્સ જ છે, પાછળ સ્પાઇનલ કોલમ છે, પણ એ આખા બોડીને કંઈ આધાર આપી શકે? તો ભગવાનની રચના વિચારો કેવી અદ્ભુત કે આની અંદર પાંચ લીટર બ્લડ પસાર થાય છે. હવે પ્રશ્ન એ છે કે બ્રહ્માંડમાં કોઈ પણ જ્ઞાતિ લ્યો, કોઈ પણ કામ વિચારો કે ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, શિક્ષક હોય, કોઈ પણ હોય, કોઈ પણ કરોડપતિ હોય, રોડપતિ હોય, બેઝિક ઇન્ડિયામાં હોય, પાકિસ્તાનમાં હોય, ચાઇનામાં હોય, જપાનમાં હોય, અમેરિકામાં હોય, કેનેડામાં હોય, જ્યાં હોય, બહુ જ બા શારીરિક રચના તો આ સેમ ટુ સેમ છે. જેમ આપણી ગાડી કોઈ માણસ બનાવે છે, તમે જોઈએ છે ગાડીમાં પહેલાં એનું સ્કેલેટન બને, આખું હાડપિંજર, એમાં પછી બધી વસ્તુને બેસાડી દે, સીટને બેસાડે, બધી વસ્તુને બેસાડે, લાઇટને બેસાડી દે. ભગવાને પણ આપણે ભગવાન પાસેથી શીખાડી. ભગવાને પહેલાં આખું સ્કેલેટન બનાવ્યું, બધા અંગો અંદર ફિટ કર્યા છે, હૃદય અંદર, પેટ અંદર, સ્ટમક અંદર, જઠર અંદર, નાનું આંતરડું, મોટું આંતરડું, એવરીથિંગ, રેક્ટમ, બધું અંદર. પછી એની ઉપર મસલ્સ ગોઠવીને એને ટાઈટમ ટાઈટ બાંધી દીધું સ્નાયુથી, અને એની ઉપર સરસ મજાની સ્કીન મૂકી દીધી, એટલે હ્યુમન બિંગ, હાલતો ચાલતો રોબોટ.
આનાથી વિશેષ કાંઈ ફેર નથી. ફેર એટલો જ છે કે આપણે ગમે તેવો બ્રહ્માંડનો અદ્ભુત રોબોટ બનાવી એમાં જીવ ના મૂકી શકીએ, ભગવાન મૂકી શકીએ. આટલો આપણા વચ્ચેનો ભગવાન વચ્ચેનો ફેર. હવે પ્રશ્ન એ છે કે આ આપણે આમાં જુદા ક્યાં પડીએ? આ તો આઠસો કરોડ માણસોમાં આવવું જોઈએ, શરીરનું સરખું તંત્ર, બધું સરખું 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 જોઈએ. આંખ આંખનું જ કામ કરે, બે આંખ વચ્ચે છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અંતર હોય એટલે થ્રી ડાયમેન્શનલ ફિગર આપે. એટલે મનુષ્ય એકમાત્ર એવું પ્રાણી છે કે જેને ત્રિપરિમાણીય વસ્તુ દેખાય છે, ડેપ્થનો અનુભવ થાય છે, થ્રીડીનો. તો બધાયમાં સરખું જ હોય. નાનકડું બાળક લ્યો, જાડો માણસ લ્યો, પાતળો માણસ લ્યો, ગમે તે દેશમાં જાઓ, બે આંખ વચ્ચેનું અંતર સિક્સ પોઈન્ટ ફાઈવ, બે ડોળો તમે લ્યો, ફૂટપટ્ટીથી માપજો, સિક્સ પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટર આવશે એક્ઝેક્ટ. તો એને તો બધામાં સરખું જ હોય. તો પછી આપણે આવું જ રહેવું છે? જે આખી દુનિયામાં બ્રહ્માંડમાં જેવા બધા અઢળક ઉપરથી ઈશ્વર જોતો હશે તો બધા રેંગતા હોય, દોડતા હોય ગાડીમાં, કોકની ગાડી આ, કોકની ગાડી આ, બાકી રોડ ઉપર જતો હોય ને આવતો હોય ને સવારથી સાંજ સુધી એકને એક પ્રક્રિયા. આપણે આમાંથી ડિફરન્શિએટ નથી કરવી આપણી જાતને. તો એ શું કરી શકાય? એવું આખા શરીરમાં શું છે કે જે મારામાં ને બીજામાં આપણા બધામાં અલગ અલગ ડિફરન્ટ છે? શું છે એવું કે જે શરીરમાં કોમન નથી? તો એ છે આત્મા. આત્મા બધાયનો એક સરખો નથી. આત્મા સો પરમાત્મા એક શબ્દ છે, પણ બધાયના આત્મા અલગ અલગ છે. ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, ક્યારે આવી જાય છે, એ કેવળ જગદંબાને ખબર. એટલે જશ અપજશ, લાભ હાનિ, જીવન અને મૃત્યુ એ જગદંબાના હાથમાં. તો આપણો આત્મા ક્યાંથી આવ્યો, કેવો હશે, શું કામ એને આપણે આ માર્ગ ઉપર વળ્યા, બીજા આ માર્ગ ઉપર વળ્યા? કોક ભગવાને તો બધાને સરખા જ જન્મ આપ્યો હતો, કોક શેતાન બને છે, કોક વળી સંત બને છે. તો આ આ જે આપણને ડ્રાઇવિંગ ફોર્સ છે અંદરનો, એ આત્મા છે. તો આપણે આજે દેખાય છે શરીર એ મુકેશ રાવલ નથી, એ તો એક આઈડેન્ટિટી છે કે મુકેશ રાવલના નામથી આને ઓળખી શકાય. આ નૈનાબેન છે, કલ્પેશભાઈ છે, રીટાબેન છે, એ તો ખાલી એક આ શરીરનું નામ છે. શરીર ગુજરી જાય એટલે કહેવાય નનામી, એને કંઈ નામ બામ ન હોય. તો આત્માનું કોઈ નામ નથી, એ નિરંજન નિરાકાર છે. તો મુકેશ કોણ? નથી આત્મા મુકેશ, નથી શરીર મુકેશ, તો મુકેશ કોણ? તો એ કંઈ છે જ નહીં, એક આઈડેન્ટિટી છે જેને આપણે એ નામથી ઓળખીએ છીએ. તો હવે આપણને એમ થવું જોઈએ, મને એમ લાગે છે કે હું તો સતત એ વિચારું કે આપણે આવ્યા ક્યાંથી, જાશું ક્યાં, શું કામ આવ્યા, અહીંયા જ શું કામ આવ્યા, આજ મા બાપ કેમ? આ તો પ્રશ્નનો વિચાર આપણે કરવો જ જોઈએ ને દરેક વસ્તુ. નહીં તો તો આપણે આઠસો કરોડ જે રોબોટ આટા મારી જાય દુનિયામાં, એમાંના એક જ છે, કાંઈ ફેરફાર નહીં. તમે કદાચ અબજોપતિ થાવ કે કાંઈ ન કરી શકો, વસ્તુ તો સ્થિતિ એક જ છે. મૃત્યુ પછી રાખ જ થવાની બધાની, એમાં કોઈની સોનાની રાખ નહીં બને. તો આપણામાં જે આત્મા છે એની ગતિ એને ઓળખવી તો એ તો ફરી એકવાર પૃથ્વી ગોળ છે, ફરી ફરીને એક જ જગ્યાએ આવશે કે સર્જનારને પૂછશો બ્રહ્માજીને તો એ તો એમ કહેશે મેં સર્જન કરી દીધું, આટલું મેં કરી દીધું, હવે એમાં કેમ ચલાવવું એ વિષ્ણુ ભગવાનને ખબર, એ પાલનહાર, એને ખબર પડે કે આ આખી પૃથ્વી ચાલતી કેમ હશે. પણ આપણે ક્યાંથી આવ્યા અને ક્યાં જવાના એ ખાલી અને ખાલી દેવાધિદેવ મહાદેવને ખબર. કેમ કે મૃત્યુનો દેવતા છે, કલ્પાંતકારી છે.
કાલાતીત છે, જ્યાં સમયની પણ શરૂઆત નહોતી થઈ, ત્યાં મહાદેવ તો હતા જ, આદિ અનાદિ છે, મા પાર્વતી આદિશક્તિ પણ હતા. તો આપણે એને પ્રાર્થના કરવી જોઈએ અને એના માટેના આ બધા પ્રયત્નો છે. આ લાંબી લાંબી પૂર્વ ભૂમિકા એટલા માટે કે ખરેખર આમાં કંઈ ખોટું હોય તો કહેજો કે આપણે જો આપણે ક્યાંથી આવ્યા, આપણને આ પ્રશ્ન તો દરેક માણસે એકાંતમાં બેસીને વિચારવો જોઈએ કે હું આજ મા બાપને કેમ, દશરથ રાજાની આજ રામચંદ્ર ભગવાન, આપણા પેટે કેમ નહીં? તો એ દરેક વસ્તુનું આ દરેક આમ કેમ, મેં કીધું એકવાર આમ કેમ આ પ્રશ્ન પૂછતા શીખી જશો તો આપણે જીવનમાં કોઈને કંઈ પૂછવું પડશે નહીં. તો ખરેખર આપણો આત્મા ક્યાંથી આવ્યો, કેવો છે, કયા માર્ગે, મૃત્યુ તો આપણને બધા મૃત્યુ પછીની આપણી ગતિ કઈ, જાસુ ક્યાં, કદાચ આવતા ભવમાં કુળદેવી ખંભલાઈમાં ન મળ્યા તો એવું નથી ચાલવાનું, જોઈએ જ માતાજી. તો તો ઘણીવાર આપણે આપણે આ આ મગજનો એક પાર્ટ છે જેને સબકોન્શિયસ પાર્ટ ઓફ બ્રેઇન કહેવામાં આવે છે, જેની અંદર કોઈ લાગણીઓ, વારંવાર કીધું ને કે પ્રેમ, ભક્તિ, એ જ્યારે અમુક ક્ષમતાથી પણ ઉપર વહી જાય, કે જ્યારે એ અથાગ બની જાય, વારંવાર વારંવાર ઘૂંટી ઘૂંટીને ભક્તિ એક નામ સતત જપે રાખીએ અને એ ઘૂંટવાને કારણે એ ભક્તિ ઓલા સબકોન્શિયસ પાર્ટમાં ડિપોઝિટ થઈ જાય તો યુગો યુગો સુધી, ભવો ભવ સુધી જાય છે. એટલે આપણે માતાજીને તો એક કરોડ પચીસ લાખ આહુતિથી અર્પણ કર્યા, પણ હવે આપણે ભોળાનાથને જાન્યુઆરી બે હજાર સત્યાવીસની અંદર કે જે ચંદ્રનું વર્ષ છે એમાં શ્રી મહાશક્તિ ખંભલાઈમાં મહાકાલ મૃત્યુંજય કોટી રુદ્ર મહાયજ્ઞમાં સાત કરોડ આહુતિ અર્પણ કરવાની છે. ભાઈઓ, ગોવર્ધન પર્વત આપણે ઉપાડી લીધો છે ખરેખર, અને આપણે કૃષ્ણ નથી અને આપણી પાસે એવી કોઈ ક્ષમતાય નથી કે આપણે ઉપાડી શકીએ, પણ જગદંબાએ આપણા હાથમાં આપી દીધો છે અને મા ભેગી છે એટલે થઈ જશે, અને દેવાધિદેવ મહાદેવે જ આ પ્રેરણા કરેલી હોય તો જ આવું શક્ય બને. એટલા માટે કે લગભગ ઓલમોસ્ટ પંચ્યાસીથી નેવું ટકા યજમાનશ્રી અને દાતાશ્રી બુક થઈ ગયા છે. બધા જ મુખ્ય યજમાનોમાં આપણે ચાર મુખ્ય યજમાન આ વખતે નક્કી કર્યો છે, એમાં ત્રણ યજમાન બુક થઈ ગયા છે. એના પછીના જે મુખ્ય સહાયક યજમાન દસે દસ બુક થઈ ગયા છે. એના પછીના મુખ્ય સાથી સહાયક યજમાન એ ચૌદમાંથી બાર બુક થઈ ગયા છે. પછી દૈનિક યજમાન છે વીસ, એમાંથી પંદર યજમાન આજે બુક થઈ ગયા. ભોજન પ્રસાદના આપણા ત્રીસ દાતા છે ટોટલ, કેમ કે આ વખતે આપણો યજ્ઞ ચૌદ દિવસનો થવાનો છે, તો ત્રીસ દાતામાંથી લગભગ પચીસ દાતા ભોજન દાતાના બુક થઈ ગયા છે. પછીના જે ભેટ સામગ્રીના આપણા દાતા છે ચુમ્માલીસ, એમાંથી ચાલીસ દાતા બુક થઈ ગયા છે. અને સૌથી નીચે જે યજમાનશ્રીઓ છે એમાં પણ લગભગ પંચાણું ટકા તો ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. એટલે તમે ભ્રમમાં ના રહેતા કે હજી તો બહુ ટાઈમ છે, બહુ ટાઈમ તો અમે ક્યારેય હોતો જ નથી કોઈ પાસે. આપણા મનમાં એવી ભ્રમ હોય છે કે આપણી પાસે હજી ઘણો બધો સમય છે. એટલે મૃત્યુંજય મહાદેવ અને મહાકાલને ખુશ કરવાની આ છેલ્લી તક છે. આનાથી લક્ષચંડીમાં તો હજી એ લોકો બોલે છે કે કોટી ચંડી થશે કે થઈ શકશે ક્યારે, ઓપ્શન તો છે, આપણે પહોંચી નથી શકતા, પણ એક લક્ષ્ય તો છે. કોટી રુદ્ર પછી તો મહાદેવજીમાં ઉપર છે જ નહીં, એટલે એના માટે તો કાંઈ આ અલ્ટિમેટ જ છે. એટલે આપ સૌને નમ્ર વિનંતી છે, ફરી એકવાર મારા વિચારો ઉપર વિચાર કરજો અને જો યોગ્ય લાગે કે ના આપણે આત્માથી ભિન્ન છીએ, આત્માથી જુદા છીએ, બાકીના બધા શરીરોનું જે મેં વર્ણન કર્યું આમાં હજી ઘણું બધું એનાટોમી ઉપર બોલી શકાય, દરેક તંત્રને એક્સપ્લેન કરી શકાય, દરેક વસ્તુ આપણે જમી છીએ, ભોજનની થાળીમાં ભાખરી, દાળ, ભાત, શાક, રોટલી, પાપડ, છાશ આવે તો એ શરીરમાં ક્યાં ક્યાં પચે એનું પણ વર્ણન આપણા વિજ્ઞાનમાં છે જ. વિશેષ જ્ઞાન એટલે વિજ્ઞાન. તો એને પણ તમારે નિરાતે વાત કરવી હોય તો થઈ શકે. કલાકોના કલાકો, દિવસો, મહિનાઓ. લોકો દાંતના ડૉક્ટર હોય છે એ ખાલી બત્રીસ દાંત ઉપર પાંચ વર્ષ ભણે છે ને, તો એક દાંત ઉપર તમે કદાચ એક મહિનો ભણી લ્યો તો આખો દાંત ભણાઈ ન જાય. તોય બત્રીસ દાંત ઉપર પાંચ પાંચ વર્ષે એ ભણે ત્યારે બીડીએસ થાય, પછી એમડીએસ થાય, પછી એમાંય પણ સ્પેશિયલાઇઝેશન થાય. તો દાંત જ કેટલા હશે ભગવાનના બનાવેલા? તો આખું સર ખાલી આવડું સ્કલ લઈ આપણે માથાની ખોપરી આવી, તો આમાં આંખ માટે ઓપ્થેલ્મોલોજિસ્ટ આવે, કાન માટે ઈએનટી સર્જન આવે, સ્પીચ માટે સ્પીચ થેરાપિસ્ટ આવે, બ્રેન માટે ન્યુરોસર્જન આવે, એની અંદર વળી કંઈ પ્રોબ્લેમ હોય તો બીજા સર્જન આવે, આંખ માટે રેટિના સ્પેશિયાલિસ્ટ આવે, ઓપ્ટિક નર્વ્સનો સ્પેશિયાલિસ્ટ આવે. આની અંદર પંદર વીસ ડૉક્ટર થઈ જશે. ગળા માટેના જુદા ડૉક્ટર હોય. તો આ તો અદ્ભુત રચના છે ઈશ્વરની, પણ એમાંય અદ્ભુત છે આપણો આત્મા. તો આત્માનું મિલન છે આ. એટલે ખંભલાઈમાં અને કુત્સસ ગોત્ર પરિવારના જે આપણા યજમાનો છું, વારંવાર ઇન્ફાઇનાઇટ શબ્દ એટલા માટે વાપરું છું કેમ કે ખરેખર આપણા આત્માઓનું કોઈક બંધન હશે, આત્માઓનું કોઈક ઋણ હશે, એટલે જ આ ભવે આપણને માતાજીએ ભેગા કરેલા છે. અને એવા એવા યજ્ઞો થઈ શક્યા. હું આજે જ મેં નૈનાબેનને સમજાવતો હતો કે જપ, તપ અને દાન ત્રણેય કરવું હોય તો કેવળ અને કેવળ યજ્ઞ જ એક માધ્યમ છે. જપ પણ થાય, કરોડ સાત કરોડ જાપ કાનમાં જશે, એટલું તપ થશે, સ્વાહાકાર થશે જ્યારે, અને બધા બહેનો પોતાની ઘરેથી લાવેલા શિવલિંગ ઉપર અભિષેક કરતા હશે તો અભિષેકાત્મક તાસ થશે, જપાત્મક એટલે પાઠાત્મક કામ થશે, અને ભાઈઓ હોમાત્મક કરતા હશે. આવો ત્રિવેણી સંગમ જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં માંડલની ધરતી ઉપર થવા જઈ રહ્યો છે. એટલે મહાદેવના જે ભક્તો છે, શિવ ભક્તો, એના માટે અણમોલો અવસર છે. આપણે સાઉથમાં અને નોર્થમાં પણ આના માટે જાણ કરવાના છીએ. આપણે કોશિશ પણ કરશું કે ભારતના ચારેય પીઠના શંકરાચાર્ય આ દિવસોમાં માંડલ પધારે. આપણી કોશિશ પૂરેપૂરી રહેવાની છે. બાકી ખંભલાઈમાં જસ અપાવે. એટલે ફરી એકવાર ખંભલાઈમાનું નામ લઈ જે કાંઈ પણ ઈચ્છા થાય, જે કાંઈ પણ પ્રેરણા થાય, એટલીસ્ટ આપણે આજથી ફરી એકવાર મહામૃત્યુંજયની એક માળા શરૂ કરી દઈ કે આ યજ્ઞ નિર્વિઘ્ને સંપન્ન થાય. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.